નમસ્તે બાળ દોસ્તો, ડીકે એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૭ની સ્વઅધ્યયન પોથીના ભાગ ૨માં સામાજિક વિજ્ઞાનમાં પાઠ ૨ દિલ્હી સલ્તનતનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન ૧. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પહેલું છે કે તમે અજમેરમાં કુતુબુદ્દીન ઐબક નિર્મિત કઈ મસ્જિદની મુલાકાત લેશો? તો જવાબ આવશે બી, ઢાઈ દિન કા ઝોપડા. બીજું, નીચે પૈકી કયું સ્થાપત્ય અલાઉદ્દીન ખલજી નિર્મિત નથી? તો જવાબ છે ડી, બડા ગુંબજ. ત્રીજો, કુતુબુદ્દીન ઐબકના મૃત્યુ માટેની નીચે પૈકી કયું કારણ સાચું છે? તો જવાબ છે બી, પોલો રમતો ઘોડા પરથી પડી જતો મૃત્યુ પામ્યો મોસ્ટલ 20. ચોથું, તમારે વિશ્વ વિખ્યાત કુતુબ મિનારની મુલાકાત લેવી છે તો ગુજરાતથી કઈ દિશામાં અને કયા રાજ્યમાં જશો? તો જવાબ આવશે બી, રાજસ્થાન અને ઉત્તર. તો જવાબ આવશે એ, દિલ્હી અને ઉત્તર. ભારતમાં કયા યુદ્ધ બાદ મુસ્લિમ શાસનની શરૂઆત થઈ હતી? તો જવાબ છે ડી, એક પણ નહીં. વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ છે બી, હરિહરરાય અને બુક્કારાય. વિજયનગર સામ્રાજ્યમાં સાલુવ વંશ બાદ કયા વંશની સ્થાપના થઈ હતી? તો જવાબ છે સી, તુલુવ વંશ. આઠમો, તમારે દિલ્હી સલ્તનત પર શાસન કરેલ વંશોની યાદી તૈયાર કરવી છે તો ગુલામ વંશ પછી કયો વંશ લખો તો સાચી યાદી બનશે? તો જવાબ છે એ, ખલજી વંશ. મોહમ્મદ બિન તુગલકના સમયમાં ભારતની મુલાકાતે આવનાર મુસાફર કોણ હતા? તો જવાબ છે ડી, ઇબ્ન બતુતા. દસમો, રઝિયા સુલતાન માટે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો જવાબ છે ડી, દરબારીઓ તેને સ્વતંત્ર શાસક તરીકે સ્વીકારતા હતા. હવે પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. કુતુબુદ્દીન ઐબકના અવસાન પછી તેનો ગુલામ અને જમાઈ ખાલી જગ્યા ગાદીએ આવ્યો. તો જવાબ આવશે ઇલ્તુત્મિશ. બીજું, ફિરોઝ શાહ તુગલકના અવસાન પછી ખાલી જગ્યાએ દિલ્હી પર આક્રમણ કર્યું. તો જવાબ છે તૈમૂરલંગ. દખ્ખણમાં અહમદ શાહે રાજધાની ગુલબર્ગથી ખાલી જગ્યા ખસેડી હતી. તો જવાબ છે બીડર. દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો. તો ઇબ્રાહિમ લોદી. પાંચમું, સલ્તનત કાળમાં પ્રાંતને ખાલી જગ્યામાં વહેંચવામાં આવતું. તો જવાબ છે જાગીર. પ્રશ્ન 3, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ઈસવીસન 1192માં તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણનો વિજય થયો હતો. તો ખોટું. મોહમ્મદ તુગલકના શાસન સમયે તૈમૂરલંગે દિલ્હી પર આક્રમણ કર્યું હતું. તો ખોટું. સલ્તનત સમયમાં ગ્રામીણ વહીવટ મુખી કે મુકાતબ કરતો. ખરું. કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થયું હતું. ખરું. બહમની સામ્રાજ્યમાં અહમદશાહ અને મુહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર ગણાય છે. તો ખરું. ચોથું, મને ઓળખો. મેં અલાઈ દરવાજા નામનો પ્રવેશદ્વાર બનાવડાવેલો. તો જવાબ છે અલાઉદ્દીન ખલજી. હું હરિહરરાય અને બુક્કારાયનો ગુરુ હતો. તો જવાબ છે વિદ્યારણ્ય. હું લોધી વંશનો સ્થાપક છું. તો જવાબ છે બહલોલ લોધી. મેં સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી હતી. તો જવાબ છે અલાઉદ્દીન ખલજી. હું તુગલક વંશનો સુલતાન છું. મેં પ્રતીક મુદ્રા પ્રયોગ યોજના અમલમાં મૂકી હતી. તો મોહમ્મદ બિન તુગલક. પ્રશ્ન 5, જોડકા જોડો. તો અહીંયા જોડકું આપેલું છે એ, બી અને જવાબ. તો બહમન રાજ્યની સ્થાપના કરનાર, તો જવાબ આવશે સી, જફર ખાન. પહેલાનો જવાબ છે સી, જફર ખાન. ચહેલગાનની સ્થાપના કરનાર, તો આવશે એ, ઇલ્તુત્મિશ. તુલુવ વંશનો શ્રેષ્ઠ સ્થાપક, તો જવાબ છે એ, કૃષ્ણદેવરાય. સૈયદ વંશનો સ્થાપક, તો ખિંચખ. અને આફ્રિકન મુસાફર, તો જવાબ છે ડી, ઇબ્ન બતુતા. હવે પ્રશ્ન 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. પહેલું છે, ઇલ્તુત્મિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કર્યું હતું. અજમેર ખોટું. દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. આ મધ્ય ખોટું. વિજયનગર તુંગભદ્રા નદીના કિનારે આવેલું છે. બ્રહ્મપુત્રા ખોટું. મોહમ્મદ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત થઈ હતી. કમજોર ખોટું. હવે પ્રશ્ન 7, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. વજીર, તો સલ્તનત કાળમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. તે વહીવટી તંત્રનો વડો હતો. બીજું, ઇક્તા. સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતું, જેને ઇક્તા કહેવામાં આવતું. ઇક્તાના વહીવટકર્તાને ઇક્તેદાર કહે છે. ચહેલગાન. ગુલામ વંશ દરમિયાન ઇલ્તુત્મિશે સલ્તનત સત્તાને સર્વોપરી બનાવવા ચહેલગાન એટલે કે ચાર ગાનની સ્થાપના કરી. તે 40 તુર્કી અમીરોનું દળ હતું.
હવે પ્રશ્ન 8. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. તમારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાતો કરે છે, તો તેમાં કયા બે શાસકોની વાત આવશે? અમારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરે છે, તો તેમાં ઇબ્રાહિમ લોદી અને બાબર આ બે શાસકોની વાત આવતી હતી. દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? તો દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત અલાઉદ્દીને કરી હતી. તુઘલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા હતા? તો તુઘલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ ફિરોઝાબાદ, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વિકસાવવામાં આવ્યા. વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? તો વિજયનગર સામ્રાજ્યનો વિનાશ તાલીકોટના યુદ્ધમાં થયો હતો. પાંચમો પ્રશ્ન, બહમની સામ્રાજ્ય કયા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું? તો બહમની સામ્રાજ્ય બીજાપુર, ગોલકોંડા, બીડર, અહમદનગર અને બરાર જેવા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું. સૈયદ અને લોદી વંશના શાસન દરમિયાન કયા સ્થાપત્યોનું નિર્માણ થયું હતું? તો સૈયદ વંશ અને લોદી વંશ દરમિયાન મકબરાઓ અને મસ્જિદનું નિર્માણ થયું, જેમાં બંદેખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટ કી મસ્જિદ અને શિહાબુદ્દીનનો મકબરો મુખ્ય છે. દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર કયો શાસક હતો? તો દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર અલાઉદ્દીન ખલજી હતો. ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? ગુલામ વંશનો સાચો સ્થાપક ઇલ્તુત્મિશને માનવામાં આવે છે. પ્રશ્ન 9. કારણો આપો. ઇલ્તુત્મિશે પોતાની પુત્રી રઝિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી, કારણ કે સુલતાન ઇલ્તુત્મિશને પોતાના પુત્રોમાંથી એક પણ પુત્ર સુલતાન બનવા માટે યોગ્ય લાગ્યો નહીં. તેથી તેણે પોતાની કાબેલ અને સક્ષમ પુત્રી રઝિયાને પોતાના ઉત્તરાધિકારી તરીકે જાહેર કરી. મહંમદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે, કારણ કે મુહમ્મદ બિન તુગલકે અમલમાં મૂકેલી યોજનાઓમાં વ્યવહારિકતાનો તેમજ તેમાં તબક્કાવાર અને આયોજનબદ્ધ અમલીકરણનો અભાવ હતો. એ કારણે તે નિષ્ફળ ગઈ. આથી મહંમદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે. ત્રીજો, કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું, કારણ કે કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરાં શરૂ થયા. તેમના અનુગામી શાસકો અયોગ્ય સાબિત થયા અને દરબારની અંદર આંતરિક ખેંચતાણ અને સત્તાની લાલચ વધી ગઈ, માટે વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. તુગલક વંશના શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની, કારણ કે મહંમદ તુગલક બાદ તેનો પિતરાઈ ભાઈ ફિરોઝશાહ તુગલક ગાદીએ આવ્યો હતો. ઈસવીસન 1398થી 99માં તૈમૂરલંગે ફિરોઝશાહના અવસાન બાદ દિલ્હી પર આક્રમણ કર્યું હતું, જેથી સત્તાના પાયા હચમચી ગયા અને તુગલક સત્તા મર્યાદિત બની. પ્રશ્ન 10, ટૂંક નોંધ લખો. વિજયનગર સામ્રાજ્ય. ઈસવીસન 1336માં સંગમ વંશના બે ભાઈઓ હરિહરરાય અને બુક્કારાય તુંગભદ્રા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. તેણે તેના ગુરુ સ્વામી વિદ્યારણ્ય નામ પરથી નગરનું નામ વિદ્યાનગર રાખ્યું હતું, જે પાછળથી વિજયનગર તરીકે ઓળખાયું. તેમના પછી વિજયનગરમાં સાલુવ વંશ, તુલુવ વંશ અને અરવિડુ વંશે શાસન કર્યું હતું. સાલુવ વંશના શાસન પછી તુલુવ વંશની સ્થાપના થઈ હતી. કૃષ્ણદેવરાય તુલુવ વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેને ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરના શાસકો આંતરિક સંઘર્ષના કારણે નિર્બળ થયા. બીજું, સલ્તનત કાળના સ્થાપત્યો. સુલતાન કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુવ્વત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ, દિલ્હીમાં કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂરું કરાવ્યું હતું. અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. સુલતાન ઇલ્તુત્મિશના સમયમાં હોજ-એ-શમ્મી, શમ્મી ઈદગાહ અને જુમા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાયા હતા. અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજો, સિરી કિલ્લો, સિરીનગર અને હોજ-એ-ખાસ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. તુગલ વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસ્સાર, જૌનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા હતા. સૈયદ વંશ અને લોદી વંશ દરમિયાન બંદેખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઢ કી મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો વગેરે સ્થાપત્યોનું નિર્માણ થયું હતું. પ્રશ્ન 11. નીચે આપેલા ચિત્ર જોઈ તેના વિશે વર્ણન કરો. તો કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. બીજું છે કૃષ્ણદેવરાય. કૃષ્ણદેવરાય તુલુવ વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેને ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિમાં પસાર થયું હતું, છતાં તેણે વહીવટીતંત્ર ઉપર પૂરતું ધ્યાન આપ્યું હતું. કૃષ્ણદેવરાયે કૂવા, તળાવો, નહેરો ખોદાવી ખેતીને સમૃદ્ધ બનાવી હતી. પ્રશ્ન 12. માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમારા જિલ્લામાં આવેલ પ્રવાસન કે ઐતિહાસિક સ્થળોની માહિતી એકત્ર કરી તમારી નોટબુકમાં હસ્તલિખિત અંક તૈયાર કરો. તો સીદી સૈયદની જાળી એ અમદાવાદ શહેરના લાલ દરવાજા પાસે આવેલી સીદી સૈયદ મસ્જિદની એક દિવાલ પર આવેલી પ્રખ્યાત જાળી છે. આ જાળી નકશીકામનો બેજોડ નમૂનો ગણાય છે. મસ્જિદમાં આવી કુલ ચાર જાળીઓ છે.
આ જાળી સીદી સૈયદ દ્વારા ગુજરાત સલ્તનતના સુલતાન શામ ઉદ દીન મુઝફ્ફર ખાન ત્રીજાના સરદાર બિલાલ જાજર ખાન માટે બનાવી હતી. તેનું બાંધકામ ઈસવીસન 1572-73માં સલ્તનતના આખરી વર્ષોમાં થયું હતું. ઈસવીસન 1572-73માં બંધાયેલી જાળીની કોતરણીની નજાકત હજુ આજ સુધી બરકરાર રહી છે. આ જાળીની ખાસિયત તેમાંનું ખજૂરીનું ઝાડ અને વૃક્ષની ડાળીઓ છે. એક અનુમાન એવું છે કે આખી જાળી એક જ પથ્થરમાંથી કંડારવામાં આવી છે, પરંતુ અલગ અલગ ટુકડા પર કોતરણી કરીને તેને શોધવામાં આવ્યા છે. સીદી સૈયદે તે સમયે કયા કારીગરો પાસે આ જાળી બનાવડાવી અને તે ટુકડા શોધવા શેનો ઉપયોગ કર્યો તે બાબત પણ વધુ સંશોધન માગી લે તેમ છે. કારણ કે જાળી પથ્થરના બદલે કપડા પર ભરતકામ કર્યું હોય તેવી બેનમૂન છે. જેના કારણે એક જ જાળીમાં ચિત્રકામ, નકશીકામ, સુથાર અને કડિયાકામ બન્યું હોય તેવો વિરલ સંગમ છે. 425 વર્ષ પછી પણ જાળી તેના મૂળ સ્વરૂપે રહી છે. આ જાળીની પહોળાઈ 10 ફૂટ અને ઊંચાઈ 7 ફૂટ છે. નીચે આપેલ કોષ્ટકમાં દિલ્હી સલ્તનત કાળના મુખ્ય વંશોના સ્થાપક, મુખ્ય શાસકો અને અંતિમ શાસકોના નામ લખો. તો ક્રમ: ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ. તો સ્થાપક તો ગુલામ વંશના કુતુબુદ્દીન ઐબક, ખલજી વંશના સ્થાપક જલાલુદ્દીન ખલજી, તુગલક વંશના સ્થાપક ગિયાસુદ્દીન તુગલક, સૈયદ વંશના સ્થાપક ખિઝ ખાન સૈયદ, લોધી વંશના સ્થાપક બહલોલ મોદી. મુખ્ય શાસકો ઇલ્તુત્મિશ, રઝિયા સુલતાન અને નસરુદ્દીન. ખલજી વંશમાં અલાઉદ્દીન ખલજી, તુગલક વંશમાં મોહમ્મદ બિન તુગલક, ફિરોઝ શાહ તુગલક, સૈયદ વંશમાં મુબારક શાહ અને મોહમ્મદ શાહ અને લોધી વંશમાં સિકંદર લોધી. અંતિમ શાસક ગયાસુદ્દીન ગયાસુદ્દીન બલબન, કુતુબુદ્દીન મુબારક શાહ, નુસરત શાહ, અલાઉદ્દીન શાહ અને ઇબ્રાહિમ લોધી. ત્રીજું, સલ્તનત કાળમાં બનેલ સ્થાપત્યો વિશે જણાવો. તો સ્થાપત્યનું નામ, સમયગાળો અને વિશેષતાઓ. તો કુતુબ મિનાર 1193, તેની ઊંચાઈ આશરે 73.5 મીટર છે. બીજું, ઢાઈ દિન કા ઝોપડા 1192, આ મસ્જિદનું નિર્માણ ફક્ત 2.5 દિવસમાં જ થયું હતું. અલાઈ દરવાજો 1311, લાલ રેતી પથ્થર અને સફેદ માર્બલના સંયોજનથી બનેલું છે. નીચેના શબ્દ ચોરસમાં કેટલાક મધ્યકાલીન શાસકો અને મધ્યકાલીન સ્થાપત્યોના નામ આપેલા છે, તેને શોધીને લખો. તો અહીંયા કુતુબુદ્દીન ઐબક, મોહમ્મદ બિન તુગલક, કુતુબ મિનાર, આ રીતના અહીંયા બધા કરેલા છે. હવે અહીંયા શાસકો અને સ્થાપત્યો. તો શાસકોમાં છે કુતુબુદ્દીન ઐબક, મુહમ્મદ બિન તુગલક, બહલોલ લોધી, અલાઉદ્દીન ખલજી અને ઇલ્તુત્મિશ. સ્થાપત્યોમાં છે ઢાઈ દિન કા ઝોપડા, કુતુબ મિનાર, મોઢની મસ્જિદ અને અલાઈ દરવાજો. બાળ દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે.